છેલ્લા અઠવાડીયાથી ગુજરાતમાં ચાંદીપુરા વાઇરસ હાહાકાર મચાવી રહ્યો છે. હાલ ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે વાયરસ હવે શહેરમાં પણ બેકાબૂ બનવાની તૈયારી કરી રહ્યો છે. રાજ્યમાં ચાંદીપુરના કુલ કેસ 35 અને મૃતાંક વધીને 21 થયો છે. અત્યાર સુધી આ વાયરસની અસર ગ્રામીણ વિસ્તારમાં જોવા મળતી હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ ચાંદીપુરા વાયરસનો કેસ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ શહેરની સિવિલ હોસ્પિટલમાં અગમચેતીના ભાગરૂપે એક 11 બેડનો ચાંદીપુરા વાયરસના દર્દીઓ માટેનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો હોવાનું સિવિલ હોસ્પિટલમાં આરએમઓ ડોક્ટર પ્રીતિબેન સોનીએ જણાવ્યું હતું. છેલ્લા થોડા સમયથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વાયરલ એન્સેફેલાઇટિસ ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો, ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોને મરણ થયેલ છે. એટલે કે ચાંદીપુરા વાયરસે ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરી દીધો છે. ત્યારે પાટણ જિલ્લો ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયો હોય તેવો એકપણ દર્દી આજ દિન સુધી નોંધાયો ન હોવાનું પાટણ સિવિલ હોસ્પિટલની આરએમઓ પ્રીતિબેન સોનીએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના અગમચેતીના ભાગરૂપે પાટણ સિવિલ હોસ્પિટલમાં 11 બેડનો એક વોર્ડ હોસ્પિટલના ઉપરના માળે અલગ તૈયાર કરવામાં આવ્યો છે. જો વધુ જરૂરિયાત ઊભી થશે તો તેના માટે પણ તૈયારી રાખવામાં આવી છે, જેના માટે પૂરતી દવાનો સ્ટોક પણ છે. સાથે બાળરોગ નિષ્ણાત ડોક્ટર, મેડિકલ ઓફિસર ટીમ તેમજ અનુભવી તમામ સ્ટાફ સજ્જ રાખવામાં આવ્યા છે, જેથી કોઈ પેશન્ટ આવે તો સારવાર મળી રહે. વધુમાં જણાવ્યું હતું કે વાયરસના સેમ્પલ ટેસ્ટિંગ અંગે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે એક મોટી જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના સેમ્પલનું ટેસ્ટિંગ હવે જીબીઆરસી ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરમાં થશે. સેમ્પલને પુણે મોકલવા નહીં પડે અને ગાંધીનગરમાં જ ટેસ્ટિંગ થઈ જશે. હવે જીબીઆરસીમાં વ્યવસ્થા કરી છે એટલે ઝડપથી રિપોર્ટ મળશે. વધુમાં જણાવ્યું હતું કે વરસાદી વાતાવરણના કારણે વાયરલ ફીવરના કેસ વધતા હોય છે, ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલ છેલ્લા 15 દિવસમાં તાવ, શરદી, ખાંસીના 600થી વધુ કેસ નોંધાયા હોવાનું જણાવ્યું હતું. ચાંદીપુરા વાયરસ બાળકોને શિકાર બનાવે છે. એ મુખ્ય રીતે 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. માખી મચ્છરના કરડવાથી, સલાઈવાથી બ્લડમાં વાયરસ પહોંચતા તેનું સંક્રમણ ફેલાય છે. જેથી 0થી 14 વર્ષના બાળકોને તાવ આવવાની સાથે ઝાડા, વોમિટિંગની અસરની સાથે ચાંદીપુરા વાયરસના લક્ષણો તો તુરંત નજીકના સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લેવા શહેરીજનોને આહવાન કર્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ.
જનરલ હોસ્પિટલ પાટણ ખાતે હાલ ચાંદીપુરમ જે કેસનું જે અત્યારે સમગ્ર રાજ્યની અંદર સંક્રમણ વધી રહ્યું છે એવા જે સમાચારોને બધું અને જોવા મળ્યા બી છે. સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, ત્યાં કેસીસ વધારે ડિટેક્ટ બી થયા છે. પરંતુ હાલ પાટણ જિલ્લામાં કોઈ પણ શંકાસ્પદ કે એવો કોઈ કેસ આપણાને હાલ જો ધ્યાન પર આવેલ નથી, આજ દિન સુધી ધ્યાન પર આવેલ નથી. પરંતુ આપણે જે સરકારશ્રીને ગઈકાલે સીએમ સાહેબની અને આપણા હેલ્થ મિનિસ્ટર સાહેબની અધ્યક્ષતામાં જે મિટિંગ યોજાઈ ગઈ, એમાં મળેલ સૂચનાના આધારે સંપૂર્ણ આપણે તૈયારીઓ હોસ્પિટલ ખાતે કરી દીધેલ છે, જેમાં દવાઓથી માંડીને તજજ્ઞોથી માંડીને બધાને લાગતા વળગતા સૌને આપણે સૂચના આપી દીધેલ છે. હાલ આપણે જોવા જઈએ કે ભાઈ જે લોકોની જે જાગૃતિ કેળવવાની જે વાત છે, તેમાં ખાસ કરીને બાળકોમાં જે આ ચાંદીપુરમનો જે રોગ જોવા મળતો હોય છે, તેમાં બાળકોની અંદર જ્યારે બી તાવ આવે છે ત્યારે ખૂબ જ હાઈ ગ્રેડ ફીવર આવી જતો હોય છે અને બાળકને તરત ખેંચ આવવાની ચાલુ થઈ જતી હોય છે. તો આવા સંજોગોમાં લોકોમાં જો જાગૃતિ આવી જાય કે જેવું બી બાળકોને ક્યારેક બી જ્યારે બી લક્ષણો થોડા ઘણા બી તાવના દેખાય તો તરત જ નજીકના ડૉક્ટરોનો સંપર્ક કરી અને તાત્કાલિક સારવાર મેળવવી જોઈએ કે જેથી કરીને આગળ આ વધતી તકલીફ અટકાવી શકાય.
આપણે પાટણ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરમ લઈને કોઈ ખાસ વોર્ડની એવી રચના કરવામાં આવી છે?
આપણે જનરલ હોસ્પિટલ પાટણની અંદર આખો એક વોર્ડ તૈયાર કરેલ છે અને જો કદાચ ગંભીરતા બાળકની જો વધે છે તો એવા સંજોગોમાં એને આઈસીયુની બી ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ એવી આપણે એ કરી દીધી છે તૈયારી.
ડૉક્ટરોની કોઈ ખાસ ટીમ તૈયાર કરવામાં આવી છે?
ડૉક્ટરોમાં આપણે સમગ્ર મેડિકલ ઓફિસર, તજજ્ઞમાં આપણા પીડિયાટ્રિશિયન ડૉક્ટર રાજેશભાઈ અને સમગ્ર આપણો જે અનુભવી જે સ્ટાફ છે તે બધાને આપણે સાવધ કરી દીધેલ છે. અને આપણે એ પણ સૂચના આપી દીધી છે કે હમણાં જે રાજ્ય સરકાર દ્વારા આજે સૂચના આવી છે કે જે પહેલાં આપણે જે શંકાસ્પદ કેસનું જે સેમ્પલ છે જે પુનઃ મોકલવામાં આવતું, તો એના બદલે આપણે રાજ્ય સરકાર દ્વારા એની એ થઈ ગઈ છે.
ગાંધીનગર.
હા.